Chhotaudepur જિલ્લામાં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની પારંપરિક રીતે ઉજવણી કરવામાં આવી હતી. અંતરિયાળ ગ્રામીણ વિસ્તાર કોલી ગામમાં પારંપરિક રીતના સમાજના રીત રિવાજ અને નિયમો સાથે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. છેલ્લા 3 વર્ષથી ગ્રામજનો લોકફાળો કરીને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરતા આવ્યા છે. ગ્રામજનો અને સરપંચ તેમજ આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી વર્ષોમાં પણ અમે આવી જ રીતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરતા રહીશું.
આજે આ કોલી ગામે છેલ્લા 3 વર્ષથી આ આદિવાસી દિવસની ઉજવણી કરતા આવીએ છીએ, કારણ કે આદિવાસી છે એ મૂળ આ દેશનો વતની છે. એટલે અમે અમારી પરંપરા, અમારી વેશભૂષા, બોલી ભાષા અને દેવી પૂજક, દેવ પૂજક એ વ્યવસ્થા જળવાઈ રહે એ હેતુસર અમે આ છેલ્લા અમે અહીંયા કોલી ગામમાં 3 વર્ષથી ઉજવતા આવે છે અને હું અહીંયા 3 વર્ષથી આવું જ છું અહીંયા. અને અમારી પરંપરા જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહે એ હેતુસર અમે આ ઉજવણી કરતા આવીએ છીએ. જય જોહર, જય આદિવાસી.
જય આદિવાસી. અમારા કોલી ગામ મુકામે દર વખતે એવા 2024ના આ રોજ પધારેલા ખૂબ બહારથી દૂરથી આવેલા મહેમાનો, અમારા આદિવાસી દિવસ એવા ખૂબ મળીને અમે બધા એકબીજાનો હાથ મિલાવી અને એનો ખૂબ ખૂબ દિવસ ઉજ્યો, એને ધન્ય ભાગ્ય કહેવાય. અમારા આદિવાસી પરંપરા પૂરેપૂર મુદ્દાથી અને આજથી 1000 વર્ષો પહેલાંથી અમારા આદિવાસી રહેલા છે અને રહેવાના છે એવી અમારી બધાની માંગણી છે. અને ભાઈઓ બહેનો બધા જે પણ આવેલા હોય આ વસ્તુની ઓળખાણી આપણે ખૂબ કરવાની છે અને કરીને રહેવાનું છે. કેમ કે દર વખતે દર વર્ષે આ દિવસ આવશે આપણા માટે અને કરશું ને કરવું પડશે. કેમ કે આ દિવસ આપણા માટે ખૂબ ઊંડાની વસ્તુ છે. જોવા જાય તો આદિવાસી એટલે આપણા વડવા આગળના જતા રહ્યા હોય, એના કોઈ કરી નહીં ગયા હોય, એને બદલ આપણે બધા મળીને કરી રહ્યા છે. ખૂબ ધન્ય કહેવાય અને ખૂબ ધન્ય ભાગ્યની વસ્તુ કહેવાય. આ આપણા યુવાન છોકરાએ જે પાછળના છે એ પણ આ વસ્તુ જાગાડશે, આપણે જગાડશું ત્યારે એ લોકો પણ જગાડશે એવી અમારી માંગણી છે. તો ભાઈઓ બહેનો બધાને શું કહેવું છે કે જીવનનું આ ખૂબ મહત્વની વસ્તુ છે કે આપણા આજની નહીં, આ તો હજારો વર્ષો પહેલાંના આપણા વડવા અહીં રહેલા છે. આ આદિવાસી પરંપરા છે. આ પરંપરાની વસ્તુ ઉજવવાની ખૂબ મહત્ત્વની વસ્તુ છે. કેમ કે જાગો અને જગાડો. અને દર વખતે ભલે આપણું 10-10, 5-5 રૂપિયા ફંડ ફાળો કરીને પણ આ વસ્તુને ખૂબ મહત્ત્વની છે કે આપણે પરંપરા, આપણી ભૂમિ અને જગ્યા આપણા અહીંના દેવી સ્થાન છે. આ દેવી સ્થાન વસ્તુ છે, આપણા વડવા દાદાએ કરી ગયા છે. આ વસ્તુ આપણે જગાડવાની છે. આ હથિયાર, ઢોલ, નગારા, હાથીઓ, ધાર્યું, પાળ્યું, આ બધી વસ્તુ તો આપણા જીવનનું, આપણું ભવિષ્ય અને આપણા પાછલી પેઢી અને આ વસ્તુ જગાડે એના માટે આ કરવાની આવે છે. આટલા માટે આપણા આદિવાસી, જય જોહર, જય આદિવાસી.